આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ઓડિશા અને આંધ્રપ્રદેશ ઉપર બનેલા ડિપ્રેશનના કારણે GUJARATમાં જુદા જુદા જિલ્લાઓમાં છૂટોછવાયો તો કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદ આવી શકે છે. આજે અરવલ્લી, BHAVNAGAR, છોટાઉદેપુર, નર્મદા, SURAT, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. ત્યારે જિલ્લામાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. બે સપ્ટેમ્બર ભરૂચ, SURAT, નર્મદા, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ તો અમરેલી, BHAVNAGAR, આણંદ, VADODARA વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રીજી સપ્ટેમ્બરે અમરેલી, BHAVNAGAR, આણંદ, VADODARA, ભરૂચ, નર્મદાના છૂટાછવાયા સ્થળોએ સહિત રાજકોટ, સુરેન્દ્રનગર, BOTAD, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાત સપ્ટેમ્બરે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, BOTAD, BHAVNAGAR, અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પાછલા ચોવીસ કલાકમાં સામાન્ય વરસાદ નોંધાયો છે, જેમાં રાજ્યમાં સરેરાશ છસો અને એક મીમી વરસાદ જે છેતાલીસ ટકાથી વધુ છે, જે આઠસો એંસી મીમી વરસાદ નોંધાયો છે.
अगले पाँच दिनों के लिए जो है GUJARAT में हैवी से वेरी हैवी वार्निंग जारी की गई है, जो कि एक डिप्रेशन है ओवर साउथ उड़ीसा जो है बना हुआ है, जो कि जिसकी मूवमेंट वेस्ट नॉर्थ वेस्टवर्ड है। सो उसके वजह से जो है GUJARAT के कुछ हिस्सों में जो है हमें बारिश देखने को मिल सकती है अगले आने वाले पाँच दिनों में। जिसमें अगर हम बात करें डे वन की, उसमें जो है गुजर, साउथ GUJARAT के कुछ डिस्ट्रिक्ट्स हैं जिसमें हैवी रेनफॉल की संभावना है, जिसमें मुख्य तौर पे SURAT, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली, डांग, तापी, नर्मदा, छोटा उदयपुर, पंचमहल तथा दाहोद GUJARAT के हिस्से शामिल हैं, जिसमें हैवी आइसोलेटेड रेनफॉल होने की संभावना है। साथ ही सौराष्ट्र कच्छ में अमरेली अमरेली तथा BHAVNAGAR में भी एक आध जगहों पे रेनफॉल होने की संभावना है। अगले।